જય મેલડીમાં. આજે આપણે આવી ગયા છે કંકોડાકોઈ, જ્યાં મસાણી માં મેલડીનું મંદિર છે. તો આ મંદિર ઘોઘંબાથી ફક્ત 10 કે 6 કિલોમીટર અંદર આવેલું છે. આ મંદિર બહુ ચમત્કારી અને ભક્તો અહીંયા વધારે આવે છે. મસાણીમાં મેલડી, અહીંયા તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. જો ઘોઘંબા અથવા રણજીતનગર અથવા તમે ચેલાવડ આવો છો તો આ મંદિર મુલાકાત કરવાનું ભૂલતા નહીં. આ મંદિર ચમત્કારી મંદિર છે. તો અહીંયા તમે રવિવાર અથવા ગમે તે દિવસે તમે આવી શકો છો. અહીંયા તમારે માનતા નારિયેળની માનતા માનવામાં આવે છે, નારિયેળના તોરણની. તો તમારું કામ થઈ જાય તો તમે નારિયેળની માનતા પૂરી કરી શકો છો. અહીંયા જે પણ મનોકામના હોય પૂર્ણ થાય છે. તો ઘોઘંબાથી ફક્ત 6થી 10 કિલોમીટર અંદર આ મંદિર આવેલું છે. તો જય માતાજી. ફરીથી એક નવા વિડીયોમાં ભક્તિ સાથે મળીશું. જય માતાજી.